નમણું કરે વારંવાર વીરા મારા. આજ હરજી હે આવીને વીરાને ચરણે નમે, વીરાને ચરણે નમે. હા વીરા, રાજની અંદર મેં કોઈનું રંજાડું નથી, કોઈનું સારું. અત્યારે અચાનક મને તે માટે બોલાયો વીરા.
અરે હા વીરા, તે કોઈની સારી નથી, કોઈની રંજાડ નથી, કોઈને ગમતો નથી. મેં તો તને અત્યારે એટલા માટે બોલાવ્યો છે, મારે અત્યારે દ્વારિકાની જાત્રામાં જવું છે, માટે ભમરીયો ભાલો ગાયોનું ગોળું તને સુપ્રત કરી અને પછી દ્વારિકાની જાત્રાએ જવું છે.
હા વીરા રામદેવ, ભમરિયો ભાલો અને પોકરણગઢનું રાજ આજે તું ભરી સભામાં મને સોંપે એ મારા માટે હરખની વાત છે વીરા. અરે વીરા, એટલો આ હરજી ઉપર તું ભરોસો રાખજે, જ્યાં સુધી આ હરજી સનાતન ધર્મનો વાવટો લહેરાશે વીરા, ત્યાં લગી તારો જય જયકાર સદા અમર રહે વીરા.
અરે હા વીરા, તો અત્યારે ભમરીયો ભાલો હું તને સુપ્રત કરું. હે આજે ભમરીયો ભાલો રે હરજી તમાને સોંપો. આજ ભમરીયો ભાલો રે હરજી તમાને સોંપો. એ સોંપી દઉં પોકરણ ગઢના રાજ, સોંપી દઉં પોકરણ ગઢના રાજ, ભમરીયો ભાલો રે હરજી તમાને સોંપો.
આજ ભમરિયો કે ભાલો રે હીરાજીએ મુજને સોંપો.
હે સોપાએ ને પોકરણ ગઢના રાજ વીરા મારા. આજ ભમરિયો હે ભાલો રે હીરાજી હે મુજને સોંપો. હે આજ ગાયું નું હે ગોવાળું હીરાજી હે મુજને સોંપ્યું. હે સોંપી દીધા ચંદન ચકન મેદાન વીરા મારા. હે ગાયું હે ગોવાળું હીરાજી હે મુજને સોંપ્યું. હા વીરા, આજે ભમરીયો ભાલો પોકરણગઢનું રાજ અને ગાયુંનું ગોવાળું તે મને ભરી સભામાં સોંપ્યું છે વીરા. પણ જાતા જાતા આ તારા ભાઈ હરિજીના વેણ તું સાંભળ વીરા. જે દિવસે મને સંકટ પડે ને વીરા, ત્યારે તું ઉઘાડા પગે હાલતો થાજે હો વીરા.
અરે હા વીરા, જ્યારે તારે સંકટ પડે ત્યારે તો મને યાદ કરજે, હું તારા પગે પગ મૂકવાની તૈયારી રાખીશ વીરા.
બહુ સારું વીરા. આજે આપણા આંબડી ગામની અંદર એવા નાના બાળ કલાકાર, હજી મારા અંદાજ પ્રમાણે કદાચ કોઈ એને ઓળખતું પણ નહીં હોય, એટલે બે જણાએ કીધું મને કે મોટા મોટા કલાકાર હોય ને એને તો સ્ટેજ પણ મળે છે, અને નાની ઉંમરમાં એને સરસ્વતીએ કળા પણ આપી છે. આજે એવા પિન્ટુભાઈ રાવળદેવ તેમના દીકરાને આપણે ભાવથી આશીર્વાદ આપીએ અને ગાવા માટે આજે એને ભાવથી બોલાવવાના. સામેથી મોટા કલાકારને તો બાપા બધાય બોલાવે, પણ નાનાને એકવાર બોલાવી અને અજમાઈ જોવો. જો આપણો ગામનો એક દીકરો જો આગળ વધતો હોય અને એ રાવળદેવ જે રહ્યા ને એને આપણે કોળીના ખોવડા ઘણા હશે, એને પણ જરૂર તો છે તે આજ નહીં તો કાલ.
હરી હરી, આ તો રણુજાના રાજવીએ હા. એ બાપા પોકરણ ગઢના જગથી.